આજના સમાચાર કામરેજ.
કામરેજ વિસ્તાર એટલો બધો વધી રહ્યો છે અને ડેવલપમેન્ટ થઈ રહ્યો છે, ત્યારે આજે કામરેજ કેનાલ રોડ ઉપર લોકોની આરોગ્યને ધ્યાનમાં લઈને કષ્ટભંજન જનરલ હોસ્પિટલ જે આજે ઓપનિંગ થઈ રહ્યું છે, થોડી એમની લાઈવ જોઈએ અને એમનું મંતવ્ય.
સ્વાસ્થ્યગત સેવા તથા નિરોગી કાયા નિર્માણ હેતુ સોપાનનું એક કષ્ટભંજન જનરલ હોસ્પિટલ કામરેજ ખાતે શુભ આરંભ આજે કરવામાં આવ્યો હતો. સર્વપ્રથમ અર્ચના પૂજા કરીને આ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો. સુરતના આંગણે કામરેજ વિસ્તારમાં રાહત દરે તમામ પ્રકારની સુવિધાઓ એક છત નીચે તેમજ આકસ્મિક કટોકટી અને તાત્કાલિક સારવારના સમયે ચોવીસ કલાક સમસ્ત ટીમ હર હંમેશ દર્દીની સારવાર માટે ખડે પગે હાજર રહેશે તેમ ડૉક્ટર ઘનશ્યામભાઈ એસ ચોટાળા તેમજ ડૉક્ટર ગૌરવજી કાતરિયા દ્વારા જાણવા મળેલ હતું. ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી અને કામરેજના ધારાસભ્ય શ્રી પ્રફુલભાઈ પાનસુરિયાને આમંત્રણ હતું, પણ અમુક સંજોગો કારણસર હાજર રહ્યા ન હતા. તાલુકા પંચાયતના પ્રમુખશ્રી તેમજ જિલ્લા પંચાયતના તમામ સભ્યો તેમજ ભાજપની તમામ સદસ્યની ટીમ તેમજ પંચાયતના સભ્યશ્રીઓ આ પ્રસંગે હાજર રહ્યા હતા. સુરતના કોર્પોરેટર શ્રીમતી મનીષાબેન આહિર આ પ્રસંગે હાજર રહ્યા હતા અને તેમની હાજરી જોવા મળી હતી. નામાંકિત ડૉક્ટરોની ટીમ તેમજ એમનો સ્ટાફ પણ આ પ્રસંગે હાજર જોવા મળ્યો હતો અને તમામે પુષ્પગુચ્છથી શુભેચ્છા પાઠવી હતી. સદવિચાર પરિવાર hospital group, Shri Ahir doctor association Surat, Shri Ahir શાળા સંચાલક મિત્ર ગ્રુપ સુરત, પ્રમુખ શ્રી કામરેજ વિસ્તારના સોસાયટીઓના પ્રમુખશ્રીઓ, શ્રી આહિર એમ આર યુથ સુરત તેમજ શ્રી આહિર ડાયમંડ વેપારી મંડળ સુરત, કામરેજ ડૉક્ટર એસોસિએશન, કામરેજ ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, પ્રમુખશ્રીઓ અને શ્રી આહિર સમાજ સંગઠન કામરેજના તમામ સભ્યો હાજર રહ્યા હતા. સાથે હિતેશગીરી ગૌસ્વામી દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ હોસ્પિટલમાં મેલેરિયા, ટાઇફોઇડ, ડેન્ગ્યુ, વાયરસ તાવ, મગજનો તાવ, કાકડા, એપેન્ડિક્સ, સર્પદંશ અને પોઈઝન કેસોનું નિદાન પણ કરવામાં આવશે. કમળો, ઝાડા ઉલટી, અપચો, એસિડિટી, પેટના રોગો, લીવર તેમજ કિડનીના રોગોનું યોગ્ય નિદાન પણ કરવામાં આવશે. બીપી, ડાયાબિટીસ, થાઇરોઇડની યોગ્ય તપાસ અને સારવાર કરવામાં આવશે. શ્વાસના રોગો યોગ્ય નિદાન અને સારવાર તેમજ નેચરલ બાથ અને સેન્ટ્રલ લાઇન દ્વારા ઓક્સિજનની સુવિધા પણ ઉપલબ્ધ છે. આ હોસ્પિટલમાં ડૉક્ટર જગતકુમાર એચ વારડે, ડૉક્ટર ગૌરવજી કાતરિયા, ડૉક્ટર ઘનશ્યામ એચ છોટાળા, સર્જરી વિભાગમાં ડૉક્ટર હાર્દિક એમ પટેલ, ડૉક્ટર રાહુલજી સુતરિયા અને સ્કિન ચામડીના વિભાગ માટે ડૉક્ટર કિશોર હડિયા પણ સેવા બજાવશે તેવી માહિતી મળી હતી. તો આવો સાંભળીએ આ વિષયનું મંતવ્ય.
ડૉક્ટર ઘનશ્યામ છોટાળા, કષ્ટભંજન જનરલ હોસ્પિટલ. અમારી કષ્ટભંજન જનરલ હોસ્પિટલમાં ટ્વેન્ટી ફોર બાય સેવન, ચોવીસ કલાક તમામ પ્રકારની ઇમરજન્સી સેવાઓ, ત્રણ બેડનું ફૂલ્લી લોડેડ આઈસીયુ, ઇમરજન્સી સેવા, મેડિસિન વિભાગ અને તમામ પ્રકારની કોઈ પણ ઇમરજન્સી સેવાઓ ચોવીસ કલાક અમે ઉપલબ્ધ છીએ. તે પંદર વર્ષથી પ્રેક્ટિસ કરું છું અને તમામ પ્રકારના ઇમરજન્સી કેસ, પોઈઝન કેસ, સર્પદંશના કેસ, અધર મેડિસિન ઇમરજન્સીને લગતી તમામ ટ્રીટમેન્ટ અહીં ઉપલબ્ધ છે. અમે ટ્રસ્ટ અને રાહત દરના બેઝ ઉપર કામ કરીએ છીએ. ઓછો ચાર્જ, સારી ગુણવત્તા, સારી ટ્રીટમેન્ટ, ક્વોલિટી ટ્રીટમેન્ટ આપવાનો અમારો મુખ્ય ધ્યેય અને હેતુ છે. એ હોસ્પિટલમાં એમડી ડૉક્ટર છે, ચોવીસ કલાક મેડિકલ ઓફિસર છે, સર્જન ડૉક્ટર છે, ઓર્થોપેડિક ડૉક્ટર છે, સ્કિનના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર છે. આ સિવાય બીજા અધર સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર વિઝિટમાં આવે છે અને બીજો વીસ જણાનો staff, nursing staff round the clock ચોવીસ કલાક સેવાઓ આપે છે. સ્પેશિયાલિટી સેટઅપ ઊભું કરવાના છીએ, એમાં પીએમજે યોજના અંતર્ગત તમામ પ્રકારની સારવાર અને સુવિધાઓ ઉપલબ્ધ કરાવીશું. એરિયાના તમામ આગેવાનો, વડીલો, બીજા સમાજના શ્રેષ્ઠીઓ, અન્ય સમાજના સાથે ભાજપના પ્રમુખશ્રી અને એમના હોદ્દેદારો અને અન્ય આગેવાનશ્રીઓ અને અહીં સોસાયટીના અને આજુબાજુના રહેણાંકના ખૂબ લોકોએ હાજરી આપી અને અમને ખૂબ જ હૂંફ અને પ્રેમ આપ્યો છે.
Good luck, thank you.
જય દ્વારકાધીશ. મનીષા આહિર, હોસ્પિટલ સમિતિ ચેરપર્સન. હું કહેતા ગર્વ થાય છે કે કામરેજ વિસ્તારમાં પણ લોકોના સ્વાસ્થ્યની સતત ચિંતા કરતા હોય અને આ ચિંતાના ભાગરૂપે અને સ્વાસ્થ્યની કાળજીના ભાગરૂપે આજે રામનવમીના દિવસે, એટલે કે રવિવારના શુભ દિવસે, કામરેજ વિસ્તારમાં અંબિકા નગર વિસ્તારમાં શ્રી કષ્ટભંજન જનરલ હોસ્પિટલનું ઓપનિંગ, લોકાર્પણ થયું છે. આજે હોસ્પિટલના સંચાલક કહો કે એ હોસ્પિટલમાં આવનાર દર્દીઓની જે સારવાર કરવાના છે, એવા ખૂબ મેડિકલ ક્ષેત્રે પ્રેક્ટિસ ધરાવતા.